દીવની ત્રણ ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધકોએ લીધો ઉત્સાહપૂર્વક ભાગ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હર ઘર તિરંગા કાર્યક્રમને લઈ આજે મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત અને વણાકબારા ગ્રામ પંચાયત દ્વારા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિ તથા મોદી સરકારની ઉપલબ્ધિઓ વિશે રંગોળીના કલાકારોએ રંગોળીમાં દર્શાવ્યું હતું. અમુક રંગોળી ખૂબ જ આકર્ષક જોવા મળી હતી, જેમાં આત્મનિર્ભર ભારત, ઓપરેશન સિંદૂર, યોગા, કોવેક્સિન, G20, 5G, ISRO, Azad Bharat, new સાંસદ ભવન જેવી અનેક રંગોળીઓ જોવા મળી હતી. આ રંગોળી સ્પર્ધામાં લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રંગોળી સ્પર્ધામાં વિજેતા બનેલ પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનારને 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસે ધ્વજવંદન કાર્યક્રમમાં ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
કે હું વણાકબારા ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજ હર ઘર તિરંગા કાર્યક્રમમાં જુદી જુદી થીમ ઉપર અમે આજના કાર્યક્રમ અમારું થીમ હતું રંગોળી બનાવવું પોતાની પંચાયતમાં. તો અમારી પંચાયતના મેમ્બરો અને સાથી કલાકારો મળી અમે રંગોળી બનાવેલી છે. જુદી જુદી એમાં થીમ છે, જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જો ઉપલબ્ધિ છે એમાં અમે દર્શાવવાની કોશિશ કરી છે. લોકોને પણ ખબર પડે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ કેવું કેવું આપણને આ આપ્યું છે, તો એ અમે દર્શાવવાની કોશિશ કરી છે. એમાં G20 છે, બ્રહ્મોસ મિસાઇલ છે, ઓપરેશન સિંદૂર છે, વગેરે વગેરે થીમ અમે આમાં દર્શાવેલી છે. એટલે લોકોને પણ ખબર પડે કે દેશમાં શું ચાલી રહ્યું છે, શું કે દેશ ક્યાં પ્રગતિ કરી રહ્યો છે. તો અમે આ આજનો કાર્યક્રમ આ રંગોળીનો છે, આવતીકાલનો કાર્યક્રમ ધ્વજવંદનનો, ધ્વજ રેલી છે. એ પછી અમે 15મી ઓગસ્ટ સુધી અમારા આવા કાર્યક્રમો અમને સ્થાયા કરવાના છે. શ્રી પ્રફુલભાઈ પટેલ શ્રીના માર્ગદર્શન હેઠળ અમે આ બધું કામ કરી રહ્યા છીએ. તો અમને સતત ને સતત માર્ગદર્શન મળતું રહે, એટલે લોકોનો સાથ સહકાર મળી રહે એવી અમારી આશા અપેક્ષા છે.
મારું નામ નરસિંહ રામજી. હું વણાકબારા મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયતમાં હાલમાં સરપંચ તરીકે ફરજ બજાવી રહ્યો છું અને અત્યારે 2 ઓગસ્ટથી 15 ઓગસ્ટ તક સુધીનો જે આપણે કાર્યક્રમ સરકાર દ્વારા કરવામાં આવેલો છે, તેમાં હરેક હરેક સ્પર્ધાઓના કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમ કે સ્વચ્છતા અભિયાન, પછી હર ઘર નલની તેમજ સાયકલ રેસ. હરેક પંચાયતની વર્ષે એ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો અમારી પંચાયતમાં આજે જે તારીખ 10 તારીખની અંદરમાં આજે રંગોલી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તેમાં અમારા વિસ્તારના દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો પોતે આવી અહીંયા અને પોતાનું પ્રદર્શન કલાઓ કરી અને હરેક પ્રકારની રંગોલી અહીંયા બનાવવામાં આવેલી છે. જેમ કે હર ઘર તિરંગાની આજે અભી જન્માષ્ટમી આવી રહ્યો છે, તેની પણ એક રંગોળી બનાવવામાં આવી છે. આપણું જે સત્યમેવ જયતે જે રાજધાની, તેની પણ એક રંગોળી બનાવવામાં આવી છે. તે આપણું રાષ્ટ્રપક્ષી મોર, તો આ પોતાનો બાળકો અહીંયા આવી અને અહીંયા પોતાનું પ્રદર્શન કરેલું છે. તો આ બાબતે હું તેઓ લોકોને ધન્યવાદ પાઠવું છું અને અગાઉની તારીખે જે 15મી ઓગસ્ટ આવી રહી છે, તેમાં અમે તેમાં સન્માનિત કરી અને એનું ઇનામ પણ વિતરણ કરશું. તો આ પ્રસંગે હું બધા લોકોને તેમજ ગ્રામજનોને કહેવા માંગુ છું કે આપણા વિસ્તારની અંદરમાં સ્વચ્છ અને સુંદર રાખે અને હરેક ગલી અને મોહલ્લામાં રાખે તેવી આશા સાથે હું તેઓને કહું છું. જય હિન્દ, જય ભારત.
વણાકબારા ગ્રામ પંચાયત હર ઘર તિરંગા અંતર્ગત પ્રોગ્રામ અંતર્ગત અહીંયા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. આ રંગોળી સ્પર્ધામાં અમે અને મારા સાથી મિત્રોએ ભાગ લીધો અને આ રંગોળી સ્પર્ધામાં અમે મોદી સરકારના જે જે ઉપલબ્ધિઓ જે છે હાંસિલ કરેલી છે એને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે અને અમે આખી રંગોળીમાં જેટલી બધી ઉપલબ્ધિઓ મોદી સરકાર દ્વારા કરવામાં આવેલી છે એને રજૂઆત કરી છે અને લોકોને જાગૃતતા માટે કે મોદી સરકારે કયા કયા કાર્યો કર્યા છે એને ઓળખાણ પડે અને ખબર પડે એ માટે અહીંયા એક નાનકડી એવી રંગોળીથી અમે લોકોને જાગૃત કરવા માટે રંગોળી બનાવી છે. કે ઓપરેશન સિંદૂર છે, કોવેક્સિન કોરોના દરમિયાન જે આપવામાં આવેલી કોવેક્સિન છે, પછી બ્રહ્મોસ, પછી ઘણા બધા જે મિસાઇલ્સ છોડવામાં આવી છે એ છે, પછી 5G network આપણે જે અત્યારે વાપરી રહ્યા છે એ બધીની રજૂઆત. આજે ખાસ કરીને લાયન ડે છે એની પર રજૂઆત અમે કરી છે અને દેખાડ્યું છે કે આજે લાયન ડે છે એની પર રજૂઆત કરી છે. G20 જે આપણા દીવમાં જ પ્રોગ્રામ કરવામાં આવેલો હતો એને પણ અહીંયા બતાવવામાં આવ્યું છે, મેં રંગોળીમાં રજૂઆત કરી છે એવું.
મારું નામ સોલંકી ગણેશ મહેશ છે. અમારે પંચાયત તરફથી જે એનાઉન્સમેન્ટ કરવામાં આવેલી હતી, જેમ કે રંગોલી કોમ્પિટિશન છે, તો રંગોલી કોમ્પિટિશન હમણાં પૂરી થવા આવી છે અને અમારો સાથ સરકાર એ લોકોએ ખૂબ આનંદથી ઉઠાવ્યો છે.